તો વીટીવીની ટીમ પહોંચી છે સાંસદ સ્મૃતિ ઈરાનીના દત્તક ગામ એટલે Nakhtrana તાલુકાના Nirona ગામ, કે જેને સ્મૃતિ ઈરાની દ્વારા દત્તક લેવામાં આવ્યું હતું. ત્યારે અત્યાર સુધી સ્મૃતિ ઈરાનીએ ગામની માત્ર એક જ વખત મુલાકાત લીધી છે તે પ્રકારનો આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. દત્તક લેતી વખતે નર્મદાના પાણીનું વચન પણ સ્મૃતિ ઈરાનીએ આપ્યું હતું, ત્યારે ગામમાં નર્મદાનું પાણી માત્ર 3 વખત આવ્યું છે, ત્યારબાદ પાણી આવતું બંધ થઈ ગયું છે. ગામમાં અનેક પ્રકારનો ભ્રષ્ટાચાર થયાનો પણ ગ્રામ લોકોનો આક્ષેપ છે. તો 4000થી વધુ ટીડીએસ વાળું અહીંયા ખરાબ પાણી આવે છે, જેથી ચામડીના રોગની સમસ્યા પણ અહીંયા મુખ્ય છે અને ગામના લોકો સ્થળાંતરણ ન કરે તે માટે નર્મદાનું પાણી મળે તેવી ગ્રામ લોકોની માંગણી છે. તો આપણે જણાવી દઈએ કે સ્મૃતિ ઈરાની કે જે તાજેતરમાં જ અમેઠી ગયા હતા અને તેમણે રાહુલ ગાંધીના મત વિસ્તાર પર પ્રહારો કર્યા હતા કે રાહુલ ગાંધીના પોતાના વિસ્તારમાં વિકાસ નથી થયો, ત્યારે સ્મૃતિ ઈરાની દ્વારા દત્તક લેવામાં આવેલ આ ગામની શું પરિસ્થિતિ છે એ જોવા માટે અમારી ટીમ પહોંચી છે. અમારા સંવાદદાતા જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ચુક્યા છે. જયંતિ, Nakhtrana ગામ કે જે સ્મૃતિ ઈરાની દ્વારા દત્તક લેવામાં આવ્યું હતું, તાજેતરમાં સ્મૃતિ ઈરાની જે અન્ય સાંસદોના જે મત વિસ્તાર છે તેમાં વિકાસ ન થયો હોવાનો આક્ષેપ કરે છે, ત્યારે તેમના દત્તક લીધેલ ગામની શું પરિસ્થિતિ છે, ગ્રામજનો શું કહી રહ્યા છે?
ચોક્કસ હું Nakhtrana તાલુકાના Nirona ગામ પર આવ્યો છું. આ ગામને સ્મૃતિ ઈરાનીએ દત્તક લીધો છે. કહેવાય છે ગામનું નામ છે Nirona, પણ નીર વગરનું આ ગામ છે. લોકો છે એમને પાણી નથી મળ્યું. જ્યારે સ્મૃતિ ઈરાની આ ગામને દત્તક લીધું ત્યારે વચન આપ્યું હતું ગામ લોકોને કે ટૂંક સમયમાં નર્મદાના નીર અહીંયા આવશે, પણ માત્ર 3 જ દિવસ પાણી આવીને પાણી બંધ થઈ ચૂક્યું છે. તમામ ગામ લોકો અત્યારે પરેશાન છે. આપણી સાથે Nakhtrana ના જે ધારાસભ્ય છે એ પણ જોડાયા છે. આપણે સૌથી પહેલા તો એમને વાત કરીશું. ગામને સ્મૃતિ ઈરાની દ્વારા દત્તક લેવાયું છે, શું સમસ્યાઓ છે આ ગામના લોકોની?
આ ગામ જ્યારે કેન્દ્ર સરકારના મંત્રી શ્રી સ્મૃતિ ઈરાનીએ જે દત્તક લીધું છે તો ત્યારે અહીંયા કાર્યક્રમમાં બેનશ્રી પધાર્યા અને નર્મદાનું પાણીનું વચન આપેલું કે કાયમ માટે આવશે, પણ 3 દિવસ જ પાણી આવ્યું. આજની પરિસ્થિતિ એ છે ગામની કે બિલકુલ પાણી પીવા લાયક નથી. 400 TDSનું પાણી છે અને આ ગામથી આજુબાજુ 25 કિલોમીટરના આજુબાજુ ક્યાંય પીવા લાયક પાણી નથી, એટલે બહુ ગંભીર પરિસ્થિતિ છે. ખાલી ઉદ્ઘાટન કરી ગયા પછી આજથી સુધી પાણી નર્મદાનું પૂરતું મળતું નથી. આના કારણે બહુ તકલીફ છે અને જે પાણી અહીંયા છે એ પાણી પીએ એના લીધે ચામડીના રોગ, કિડનીના, પથરીના ખૂબ જ રોગ થાય છે અને બહુ પરિસ્થિતિ ગામની ખરાબ છે. એના સિવાય રોજીરોટી માટે પણ બહુ તકલીફ છે. વરસાદ મોટા ભાગના ખેડૂતો છે, મજૂર છે, માલધારી છે, એટલે અનેક સમસ્યા છે. સમસ્યાનું ઘર છે આ એમ કે ચાલે.
ચોક્કસથી સમસ્યાનું ઘર છે. આપણે સીધા જ ખેડૂતો જોડે, ગામ લોકો જોડે પણ વાત કરીશું, સમસ્યા જાણીશું. આ ગામની અંદર જે ઢોર ઢાંખર છે એનું બહુ મોટું પ્રમાણ છે, શું પરિસ્થિતિ છે અત્યારે?
અત્યારે અત્યારે જોવા જઈએ તો આ દુકાળની પરિસ્થિતિમાં ઢોર ઢાંખર છતાં પશુપાલકોને બહુ પરેશાની છે, સાથે સાથે ખેડૂતોને બહુ પરેશાની છે, કારણ કે બિલકુલ વરસાદ ન પડવાને કારણે બિલકુલ ઘાસચારો ઉગાડી શક્યા નથી અને માલ જે લોકો પાસે પશુઓ છે એ પશુધનને આ વર્ષે બચાવવું આપણા માલધારીઓ માટે બહુ મુશ્કેલ પરિસ્થિતિ છે.
ચોક્કસ માલધારીઓ માટે પશુઓને બચાવવા બહુ મુશ્કેલ પરિસ્થિતિ છે. સ્મૃતિ ઈરાનીએ બહુ મોટા વાયદાઓ કર્યા હતા, પાણીની વાત કરી હતી, તમે પણ રજૂઆત કરી છે સરકારને, શું લાગી રહ્યું છે, પાણી આવશે કે કેમ?
પાણી માત્ર 2 દિવસ પૂરતું ખાલી નર્મદાનું નીર આવ્યું છે, પરંતુ પાણી આવ્યું નથી. બીજી વાત કરું શિક્ષણની, તો શિક્ષણની અત્યારે કુમાર કન્યા અને હાઈસ્કૂલ ત્રણેયમાં શિક્ષકોને ખૂબ ઘટ છે અને એક વિદ્યાર્થીનો એક વર્ષ પૂર્વે અકસ્માત થયેલો હતો, પરંતુ એનું પણ વળતર રાજ્ય સરકારે હજી સુધી આપ્યું નથી. 3થી 4 વખત રજૂઆત કરતા એમણે જણાવેલ કે સરકાર પાસે ગ્રાન્ટ નથી. ખરેખર સરકાર પાસે ગ્રાન્ટ ન હોય તો 1 કરોડના ખાતમુહૂર્ત અહીં સીસી રોડ અને ગટર લાઇનની અંદર કરવાનો કોઈ મતલબ રહેતો નથી. ખરેખર 1 લાખ રૂપિયાની ગ્રાન્ટ ન હોય તો. અને બીજું વસ્તુ કે આ કુમાર કન્યા અને જે એનું ભોજનાલય છે વિદ્યાર્થીઓને, એની એક્ઝેક્ટ બાજુની અંદર 10 જ ફૂટના અંતરે મૂતરડી આવેલી છે, ખૂબ દુર્ગંધ મારે છે અને 700થી 800 વિદ્યાર્થીઓનો ભવિષ્યનો આરોગ્યનો સવાલ છે.
ચોક્કસ આપણી સાથે પૂર્વ સરપંચ પણ જોડાયા છે. ખાસ કરીને આ ગામની જે સમસ્યાઓ છે એની અંદર ભ્રષ્ટાચારનો પણ આક્ષેપ થઈ રહ્યો છે. સ્મૃતિ ઈરાનીએ ગામને એડોપ્ટ કર્યું છે છતાં ગામમાં ભ્રષ્ટાચાર થાય છે, શું કહેશો, કઈ કઈ પ્રકારના ભ્રષ્ટાચાર સામે આવ્યા છે?
આમાં તો વીજ પોલ છે કે પવનચક્કી આવવાની છે, ખેડૂતોને પવનચક્કીનું ના આવે એવી ખાસ અમારે અહીંયાથી છે.
ચોક્કસથી આપણે બીજા પણ કેટલાક ખેડૂતો સાથે વાત કરીશું. વડીલ, ખાસ કરીને જે ઢોર ઢાંખર છે એમની શું પરિસ્થિતિ છે અત્યારે?
અત્યારે એવું છે કે આપણે અહીંયા વરસાદ ઓછો પડ્યો છે, એના લીધે ઘણા ઢોર ઢાંખર અત્યારથી પણ લગભગ 100-150 ઢોર ઢાંખર તો અત્યારથી મરી ગયા છે. એમની પણ કોઈ અને બીજો પૂરતો ચારો નથી આવતો. અહીંયા ઘાસ ડેપો છે, પરંતુ મહિનાની અંદર એકાદ બે ગાડી જ આવે છે અને લગભગ 1200થી 1300 ઘાસ કાર્ડ ધારકો છે, તો એમને એક મહિનાની અંદર માત્ર 150થી જણાને જ મળે છે, બાકી બીજા કોઈને ઘાસચારો મળતો નથી. તો એવી રજૂઆત છે કે આપણે પૂરતું ઘાસચારો મળે અને જે ઢોર ઢાંખર છે એમને બચાવી લેવામાં આવે એવી અમારી સરકાર પાસે એક દરખાસ્ત છે.
જી
ચોક્કસથી સરકાર પાસે દરખાસ્ત છે અને ઘણા બધા લોકોનું આક્ષેપ પણ છે અને કહેવું છે કે વહેલી તકે સ્મૃતિ ઈરાનીએ ગામને એડોપ્ટ કર્યું છે તો ગામ માટે કંઈક ને કંઈક કામગીરી પોઝિટિવ ચાલુ થવી જોઈએ. જી.
બિલકુલ જયંતિ, આભાર સમગ્ર માહિતી આપવા બદલ. તો સ્મૃતિ ઈરાનીનું ગામ જેમાં અમારા સંવાદ